હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમને મારી ચેનલમાં. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે શિવરાત્રિ સ્પેશિયલ બટાકાનો શીરો બનાવીશું, જેને બનાવવો ખૂબ જ સરળ છે અને આ શીરો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો ટેસ્ટી બને છે. અને બટાકાને બાફ્યા વગર જ આપણે શીરો બનાવીશું. બટાકાને બાફવાથી તેમનો નેચરલ ટેસ્ટ જતો રહે છે. તો તમને આ રેસીપી ચોક્કસથી પસંદ આવશે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને એકવાર આ રીતથી તમે એકવાર આ રીતે શીરો જરૂરથી બનાવજો, ચોક્કસથી તમને પસંદ આવશે. હવે શીરો બનાવવા માટે 2 બટાકા લીધા છે, તેમને છાલ ઉતારી આ રીતે આપણે કટ કરવાના છે. બટાકાને પતલી સ્લાઇસ કરવી, જેથી જલ્દીથી ચડી જશે. તો બસ આ રીતે આપણે કંઈક પતલી એવી સ્લાઇસ કરવાની છે. હવે એક પેન લઈ લેશું, તેમાં 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું છે. તો ઘી થોડું મીડિયમ ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે. તો પહેલાં આપણે બદામ ઉમેરીશું. હલકો બ્રાઉન કલર થાય એટલે આપણે લઈ લેશું. ત્યારબાદ આપણે કાજુ અને દ્રાક્ષ ઉમેરીશું. તો મીડિયમ ગેસે આપણે આને સાતળવાના છે, જેથી આનો ટેસ્ટ ખૂબ સરસ આવે. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટને શેકી અને બહાર લઈ લીધા છે એક વાસણમાં. હવે આ જ ઘીમાં 1 ચમચી વધારે ઘી એડ કરીશું અને આપણે જે બટાકા સુધારીને રાખ્યા હતા તેમને એડ કરી દેવાના છે. ગેસને આપણે મીડિયમ રાખીશું. આને બનાવવામાં બહુ ઉતાવળ નથી કરવાની, જેથી આનો જે નેચરલ ટેસ્ટ હશે ને તે પ્રોપર આવશે અને સરસ એવી સુગંધ આવશે. જલ્દીથી બટાકા ચડી જાય એટલે આપણે હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો બસ 5 મિનિટ જેટલો સમય થયો છે અને બટાકા આ રીતે ચડી ગયા છે. હલાવી લઈશું. ત્યારબાદ ચેક કરીશું કે બટાકા કેટલા ચડ્યા. તો જોઈએ તો 50થી 60% જેટલા ચડી ગયા છે. આપણે હવે ચેક કરી લઈશું. તો બસ થોડા ઘણા તો બફાઈ ગયા છે, થોડા હજી મને કાચા લાગે છે. તો બટાકા પૂરેપૂરા બફાય ત્યાં સુધી આપણે 2 મિનિટ ઢાંકણ ઢાંકીને થવા દેશું ફરીથી. તો બસ 2 મિનિટ થઈ ગઈ છે અને આ બટાકા આપણે ખોલીને ચેક કરી લેવાના. તો તમે જુઓ, બટાકા કંઈક આ રીતે થઈ જવા જોઈએ. જો એમને હલાવતા જ આ રીતે ભાંગી જવા જોઈએ ત્યાં સુધી આપણે થવા દેવાના છે. તો ટોટલ મારે સમય 7થી 8 મિનિટ જેટલો થયો અને આ રીતે બટાકા આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મેશરના મદદથી મેશ કરી લેશું. છે ને એકદમ આસાન, એકદમ આસાનીથી આ મેશ થઈ જાય છે. તો બસ સરખું એવું મેશ કર્યા પછી હવે આપણે દૂધ ઉમેરીશું. 1 ગ્લાસ જેટલા દૂધને મેં હલકું ગરમ કરેલું છે, તેમને આપણે એડ કરવાનું છે. આ સમયે ગેસ આપણે મીડિયમ રાખીશું, સરખું મિક્સ કરી લેવાનું. હવે દૂધનો ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો બસ હવે ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ખાંડ ઉમેરીશું આ સમયે. તો ખાંડ મેં અડધા વાડકા જેટલી લીધી છે. 2 બટેકાની સામે મેં અડધા વાડકા જેટલી ખાંડ લીધી છે. હવે વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અડધી ચમચી એલચી પાવડર ઉમેરીશું. જાયફળનો ટેસ્ટ પસંદ હોય તો તે પણ ઉમેરી શકો. તો બસ હવે ખાંડનું પાણી થશે. તો થોડીક વાર આપણે ખુલ્લું રાખીને ચડવા દેવાનું છે અને આ રીતે હલાવતા રહીશું.
ત્યાં સુધી પકાવશું જ્યાં સુધી આપણું દૂધ એકદમ સરસ પાકીને આપણો શીરો એકદમ સ્મૂથલી તૈયાર ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તમે ચાહો તો દૂધ વધારે પણ થોડું લઈ શકો અને કેસરવાળું દૂધ પણ એડ કરી શકો. તો બસ 2 મિનિટ થઈ હશે અને આપણો શીરો આ રીતે સરસ તૈયાર થઈ ગયો છે એકદમ સ્મૂથલી. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દેવાનો અને જે ડ્રાયફ્રૂટ ફ્રાય કર્યા હતા તેમને એડ કરી દેવાના છે આ સમયે. તો જુઓ, શીરો આપણો કેટલો સરસ તૈયાર થયો છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બન્યો છે. આ સમયે જો તમને ટેસ્ટ કરીને ખાંડ ઓછી લાગે તો એડ કરી દેવાની. તો બસ હવે ગેસ બંધ કરી હવે સર્વિંગ બોલમાં લઈ લેશું. તો તમે પણ શિવરાત્રિ પર આ રીતે શીરો એકવાર જરૂરથી ટ્રાય કરો, ખૂબ જ ટેસ્ટી બને છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેટલો સરસ બને છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવો અને મને કમેન્ટ કરીને કહો કે તમને આજની રેસીપી કેવી લાગી.